મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચના બાદ અમદાવાદમાં રોડ રસ્તાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. રાતના સમયે પણ શહેરમાં રોડ રસ્તાની કામગીરી ચાલી રહી છે. પૂર્વ ઝોનમાં કઠવાડામાં રોડ રસ્તાનું સમારકામ, મુખ્યમંત્રીની સૂચના, સાત હજાર બસો મેટ્રિક ટન મટીરીયલના રોડ બનાવ્યાનો દાવો છે. તેર હોટ મિક્સ પ્લાન્ટ ચાલુ કરી માર્ગોની જે સમારકામની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. મુખ્યમંત્રીએ ટકોર કરી હતી કે જે રોડ રસ્તા ખરાબ છે, સમારકામની જરૂર છે, તાત્કાલિક ધોરણે યુદ્ધના ધોરણે તે રોડ રસ્તા રિપેરિંગ કરવામાં આવે. અને સૂચના બાદ અમદાવાદમાં અલગ અલગ જગ્યા પર જે રોડ સમારકામ રિપેરિંગની કામગીરી છે તે પૂરજોશમાં ચાલી રહી છે. રાત્રિના સમયે પણ આ કામગીરી કરવામાં આવી રહી છે. સાત હજાર બસો મેટ્રિક ટન મટીરીયલનો રોડ બનાવ્યાનો દાવો કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં તેર હોટમિક્સ પ્લાન્ટ ચાલુ કરી માર્ગોની સમારકામની કામગીરી થતી હોવાની પણ વાત કરી.
રાજ્યના મુખ્યમંત્રી દ્વારા સમગ્ર રાજ્યમાં રોડ રસ્તા મામલે આકરા વલણ બાદ અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું છે અને દિવસ રાત અમદાવાદ શહેરમાં રોડ રસ્તાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. ખાસ તો કોર્પોરેશન પાસે પોતાના તેર જેટલા હોટમિક્સ પ્લાન્ટ છે તેને અત્યારે ફિલ્ડમાં મોકલવામાં આવ્યા છે અને abpasmita હાલ અમદાવાદના કઠવાડા વિસ્તારમાં પહોંચ્યું છે, જ્યાં આગળ રોડની કામગીરી શરૂ કરવામાં આવી છે. દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવી રહ્યા છીએ, જે હોટમિક્સ પ્લાન્ટ છે તેની મદદથી આ રોડ છે તેને મોટરેબલ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે અને લગભગ લગભગ સવા કિલોમીટરનો આ રોડ છે તેની કામગીરી આજ સવારથી અહીંયા આગળ શરૂ કરવામાં આવી છે. આ પ્લાન્ટ એ પ્રકારનો છે કે પહેલા રોડને સમથળ બનાવવામાં આવે છે અને તે બાદ કપચી અને ડામર છે તેને મિક્સ કરી ગરમ કરવામાં આવે છે અને એક તાપમાન પર લઈ ગયા બાદ તેનું એક સ્તર છે તે અહીંયા આગળ બનાવવામાં આવે છે. આ મશીનની મદદથી કોર્પોરેશન તરફથી આ કામગીરી છે તે અહીંયા આગળ કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી તરફથી જે સૂચના આપવામાં આવી છે તે અનુસાર ત્રીસ નવેમ્બર સુધીમાં તમામ અધિકારીઓને રોડ રસ્તાના ચિતાર આપવા માટેની માહિતી સ્પષ્ટપણે અલગ અલગ મ્યુનિસિપલ કમિશનરોને આપવામાં આવી છે અને તેના ભાગરૂપે થઈને કોર્પોરેશનની હદમાં આવતા વિસ્તારો છે ત્યાં આગળ આ કામગીરી કરવામાં આવી રહી છે. અત્યાર સુધી અમદાવાદ શહેરની વાત કરીએ તો ગત સપ્તાહના શુક્રવાર સુધી શહેરમાં બોતેરસો મેટ્રિક ટન મટીરિયલના રોડ છે તે પૂર્ણ કરવામાં આવ્યા હતા અને હજી પણ સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને હોટમિક્સ પ્લાન્ટની મદદથી જે પાકા રોડ છે તે બનાવવાની કામગીરી પૂરજોશમાં અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવી રહી છે. એ વિસ્તારો કે જ્યાં આગળ નાગરિકોની અવરજવર વધુ રહેતી હોય છે અથવા તે રોડ જ્યાં આગળ આ અવરજવર વધુ રહેતી હોય છે તે સ્થળો ઉપર રાતના સમયે કામ કરવામાં આવે છે, જેથી કરીને વાહન ચાલકોને કોઈ અડચણ ઊભી ન થાય અને તેની સાથે બનેલા જે રોડ છે ત્યાં આગળ કોઈ પણ વાહન ચાલકો પોતાના વાહન ચલાવી અને જે રોડની ગુણવત્તા છે તેને કોઈ પ્રકારનું નુકસાન ન પહોંચાડી શકે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, abpasmita, અમદાવાદ.